મહીસાગર જિલ્લાના સંતરામપુર તાલુકામાં આવેલ ભંડારા લાઇનમાં છેલ્લા ત્રણ મહિનાથી વારંવાર વીજ પુરવઠો ખોરવાતો રહ્યો છે. મુખ્ય કારણ છે ઉખરેલી ફીડર અને લાઇનમાં અવરોધરૂપ બની રહેલી જાળીઓ, કે જેને લઈને વીજ સૈનિકો દર કલાકે મેન્યુઅલી સર્વિસ ઓન ઓફ કરવા જ મજબૂર થાય છે. તો સ્થાનિક લોકોના જણાવ્યા અનુસાર દિન પ્રતિદિન વીજ પુરવઠો ખોરવાતા ઘરેલું અને ઔદ્યોગિક ઉપકરણો ખૂટી રહ્યા છે તથા કામગીરી પર ગંભીર અસર થઈ રહી છે. ત્યારે દર મંગળવારે વીજ વિભાગ દ્વારા મેન્ટેનન્સ કરવામાં આવે છે, તેમ છતાં લાઇનમાં અડચણરૂપ બનેલી જાળીઓનો કાપ કામ કરવામાં આવતો નથી. એટલે લોકોનું કહેવું છે કે જો લાઇન ઉપર કેબલિંગ થાય તો આ વારંવાર થતી સમસ્યાનું નિરાકરણ આવી શકે. ત્યારે ઘટના સ્થળના ફોટાઓ સાથે લોકોનો આક્રોશ વ્યક્ત કરતો મેસેજ પણ સોશિયલ media માં viral થયો છે, જેમાં તાત્કાલિક રીતે જાળીઓની કાપ કામ કરવામાં આવે અને ભવિષ્યમાં આવી સમસ્યા ફરી ન થાય તે માટે પાકા કેબલિંગ અથવા તો લાટરનેટિવ વ્યવસ્થા કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે.
Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.